ખેડૂત મિત્રો, મારું નામ રવિ ચૌહાણ. હું ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. અત્યારે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે માંગરોળ તાલુકાના છે. એને ICL કંપનીની પ્રોડક્ટ વાપરેલી છે અને એને શું ફાયદો થયો છે એ આપણે એના મોઢેથી જ સાંભળીએ. શું નામ તમારું?
વિપુલભાઈ ખેર, માનખેત્રા, માંગરોળ, જિલ્લો જુનાગઢ.
કયું ગામ? તાલુકો? જિલ્લો? બરાબર છે. તો વિપુલભાઈ, તમે ICLની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો?
મેં ICLનું આ પોલીસલ્ફેટ ખાતરનો ઉપયોગ કરેલો છે.
હા, અને એ પોલીસલ્ફેટ તમને ક્યાંથી મળ્યું હતું?
મને માંગરોળ કામનાથ એગ્રોમાંથી.
બરાબર છે. અને કઈ રીતે ઉપયોગ કર્યો છે અને કયા પાકમાં ઉપયોગ કર્યો છે?
મેં લઈ આવ્યો તો મગફળીમાં છાંટવાના હેતુથી.
બરાબર છે.
મગફળીમાં છાંટતા મારે વધેલું 15 કિલો, એટલે આ 15, 14, 15 નારળી છે, તો એમાં ટ્રાય કરવા માટે એક એક થોડે નારળી દીઠ કિલો 1.25 કિલો મેં આપેલું.
હા હા બરાબર છે.
આજે 25 દિવસ થયા છે નારિયેળને.
હા હા
આમાં આ 15 નારળીની અંદર પીવાનો ત્રોપો ન આવતો સર, એના બદલે આ 25 દિવસમાં હરેક નાળીએ 20, 25, 30 ત્રોપા આરામથી નીકળશે.
હા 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 બરાબર છે. તો તમે બીજા ખેડૂતોને નાળિયેરી માટે જે ખાતર વાપરે છે તો એમાં શું ભલામણ કરશો?
બીજા ખેડૂતને તો મારી એવી ભલામણ છે કે આ જે રોગ આવ્યો હતો ને નારળીમાં જે નુકસાની ભોગવી ને હજી ભોગવતા આવે છે અને ખર્ચો વધતો જાય છે, એની જગ્યાએ એકવાર આ ખાતરનો ઉપયોગ કરે તો એમાંથી પાછો બહાર નીકળવાનો રસ્તો મળે, ઉત્પાદન વધે.
હા હા હા, બરાબર. હા, બરાબર છે. તો હવે બરાબર. તો હવે તમે બીજી વખત તમારા પોતાની જે નાળિયેરી છે એની અંદર ખાતર નાખવાનું થાય તો પોલીસલ્ફેટનો ઉપયોગ કરશો?
હા, મારે જે આ મોટો માલ તૈયાર થયો એ નીકળી જાય ને એટલે 10 દિવસ પછી પાછું ખાતર આપવું, નારળી આ જ ખાતર આપવું.
બરાબર છે. નમસ્તે ખેડૂત મિત્રો, હમણાં જે વિપુલભાઈએ વાત કરી એ પ્રમાણે નાળિયેર આવતા નહોતા અને અત્યારે જે નાળિયેરનું બંધારણ, ક્વોલિટી બહુ જબરજસ્ત છે. આપણે એમની બધી નાળિયેરીમાં તપાસ કરીએ કે જે પોલીસલ્ફેટ વાપરેલું છે તો નવું જે બંધારણ છે, ક્વોલિટી છે, બહુ સુપર ક્વોલિટી છે. ત્રોપાની સાઈઝ વ્યવસ્થિત છે, હજી પણ મોટી થશે. જે એક થળિયામાં 1થી 1.25 કિલો પોલીસલ્ફેટ વાપરેલું છે. અસ્તુ.